મારી સાથે ઠાકોર સમાજના યુવા આગેવાન જોડાયા છે, Bharatji Dhunkh નામ છે એમનું. યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત રહ્યા છે અને યુવાનોને કાયમ માટે એક સારો સંદેશ આપ્યો છે કે જે રીતે હાલમાં કામગીરી છે એમની, અહીંયા સતત પીએન માળી ફાઉન્ડેશનમાં પોતે પણ સેવા આપી રહ્યા છે. પોતે ખુદ સેવાભાવી વ્યક્તિ છે, એટલે કંઈક નવું જાણવા મળે, નવી પ્રેરણા મળે, નવી ઉર્જા મળે અને હંમેશા યુવાનો માટે ઉર્જા સ્ત્રોત કહી શકાય એવા Bharatji Dhunkh મારી સાથે જોડાયા છે. ભરતભાઈ, પહેલા તો બનાસતકમાં બીજી વાર સ્વાગત છે તમારું.
આભાર આપનો.
અને જે રીતે આપની પણ કામગીરી ખરેખર લોકો વખાણી રહ્યા છે કે જે ઠાકોર સમાજના ભામાશા તરીકે ઓળખાવાનું બિરુદ પ્રાપ્ત કર્યું છે બહુ નાની ઉંમરમાં, ખૂબ મોટી વાત છે.
ગઈકાલથી જે અંબાજીની ગિરિમાળો જે જે અંબેના નાદથી જે ગુંજી ઉઠી છે એ અનુસંધાને અમારા ડીસાના વતની અને બનાસકાંઠાના ભામાશા પીએન માળી ફાઉન્ડેશનનું જે કેમ્પનું આયોજન કર્યું છે અને આજે પ્રદેશના અધ્યક્ષ રજનીભાઈ પટેલ અને અમારા આપણા અહીંયા બનાસકાંઠાના કલેક્ટર સાહેબે એમના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. લાખો પદયાત્રીની સેવામાં પીએન ફાઉન્ડેશન એમનું ગ્રુપ અમે બધા અહીંયા હાજર સેવામાં છીએ અને ભક્તોની સેવા થાય અને ભગવાન અને માતાજી એમને સારા આશીર્વાદ આપે એવી જગતમાં પ્રાર્થના.
ભરતભાઈ, બહુ મોટી વ્યવસ્થા ગોઠવી છે. આપણે ઘણીવાર ઘરે પ્રસંગ કરતા હોઈએ છીએ તો થાકી જતા હોઈએ, એક દિવસનો પ્રસંગ હોય છે, પરંતુ એક એક મહિનાથી ઉજાગરા અને સતત હજુ પાંચ દિવસમાં લાખો લોકોને અહીંયા જમાડવા, લાખો લોકોની વ્યવસ્થા ગોઠવવી.
પીએન માળી ફાઉન્ડેશન દ્વારા જે આટલી મોટી વ્યવસ્થા થઈ છે, હું તો મા અંબાની કૃપા છે, એમના માતા પિતાને ધન્યવાદ આપું છું કે આટલી મોટી વ્યવસ્થા કરીને લાખોની સંખ્યામાં જે પદયાત્રીની સેવામાં અમને બે ટાઈમ ભોજનની વ્યવસ્થા કરી છે અને ખૂબ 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 અમને અભિનંદન જેટલા આપો એટલા પીએનને ઓછા છે. હું તો મા જગદંબા એમને આલીઓથી સો ગણું વધારે આપે એવી જ મા જગદંબાને પ્રાર્થના કરું છું.
ભરતભાઈ, આપણે જુગો જુગનો ઇતિહાસ છે, કર્ણ જેમ દાનવીર હતો, જેટલું દાન કરતો એટલું જ એનાથી વિશેષ ડબલ થતું હતું અને એવી જ વ્યવસ્થા અહીંયા ભગવાને કળિયુગમાં પણ ગોઠવી છે. જે જે લોકો દાન કરી રહ્યા છે એમને કંઈ ઘટતું નથી, પરંતુ કેટલાક લોકો પાસે અઢળક ધન છે પરંતુ વાપરવામાં બહુ સંકોચ કરતા હોય છે. શું કહેશો?
એક આપણી પણ એક કહેવત છે અત્યારે કે જનની જણે તો જણજે દાતાર્યા સુરવીર, નહીતર મત ગુમાવીશ તારા નીર. એવા પ્રકારના એક પીએન વાળી ભામાશા અહીંયા બનાસકાંઠાના ઘણા પૈસાવાળા છે, પણ જે પીએમ ભામાશા જે તરીકે નામ ઉપસી છે, લાખો લોકો એમની જે અપેક્ષા રાખે છે કે ભાઈ ભામાશા તરીકે એમનું નામ ગુંતું થયું છે અને ઉગતો સૂરજ છે જ્યારે એને કહેવામાં છે ત્યારે હું તો ભગવાન જન્મ જગદંબા એમને ખૂબ ઘણું કરી આપે એવી પ્રાર્થના કરું છું અને આવા ભામાશાઓને સત્સંગ ખરેખર હું પણ નમન કરું છું.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા ભરતભાઈ કે જેઓ પીએન માળીના ખભે ખભો મિલાવીને એમના દરેક કાર્યમાં એ કાર્ય શ્રેષ્ઠ કઈ રીતે બને એનું ખાસ ધ્યાન રાખતા હોય છે અને તમામ યાત્રિકોને અમારા તરફથી, બનાસ તકના માધ્યમ તરફથી અને ભરતભાઈ તરફથી પણ ખૂબ ખૂબ માતાજી તમને આપે એવી શુભકામનાઓ પાઠવી છે.
આભાર.